નમસ્કાર, ઇન્ડિયા વોઇસમાં આપનું સ્વાગત છે અને હું છું આપની સાથે જાનવી રાજપૂત. અમદાવાદ હવે ભક્તિના એક અનોખા મહાપર્વ માટે સજ્જ છે. લાખો ભક્તો જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી RATHYATRA સત્તાવીસ જૂનના રોજ નીકળવા જઈ રહી છે. આ ભવ્ય યાત્રા માટે જોરદાર તૈયારીઓ ચાલી રહી છે અને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ રથયાત્રામાં અઢાર સુંદર સજાવેલા ગજરાજ, એકસો એક ભારતીય સંસ્કૃતિની ઝાંખી કરાવતા ટેબલો, ત્રીસ અખાડાઓ અને અઢાર ભજન મંડળીઓ જોડાશે. આટલું જ નહીં, દેશભરમાંથી પચીસો થી વધુ સાધુ સંતો આ દિવ્ય યાત્રામાં પધારશે અને હજારો ભક્તો સાથે એક હજારથી બારસો ખલાસીઓ ભગવાનના રથને ખેંચીને ધન્યતા અનુભવશે. આ ભવ્ય આયોજન માટે તમામ સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે અને એક કરોડ રૂપિયાનો વીમો પણ લેવાયો છે. આ દિવ્ય યાત્રાના પ્રારંભ પહેલા પણ ભક્તિ અને શ્રદ્ધાના અનેકો રંગો જોવા મળશે. પચીસ જૂનના રોજ ભગવાનની નેત્રોત્સવ વિધિ થશે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત ઘણા મોટા લોકો હાજર રહેશે. છવ્વીસ જૂને ભગવાનના સોનેવેશ દર્શન અને રથની પૂજા થશે, જેમાં જય અમિત શાહ ગજરાજોની પૂજામાં મુખ્ય અતિથિ તરીકે જોડાશે અને સાંજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ પૂજા આરતી કરશે. આખરે જે ક્ષણની સૌને પ્રતીક્ષા છે તે સત્તાવીસ જૂનના રોજ સવારે ચાર વાગે મંગલા આરતી સાથે રથયાત્રાની દિવસની શરૂઆત થશે, જેમાં અમિત શાહ હાજર રહેશે અને સવારે સાત વાગે ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી રથયાત્રાનો શુભારંભ થશે.
ભગવાન જગન્નાથજીની એકસો અડતાલીસમી RATHYATRA સત્યાવીસમી જૂન અષાઢ શુક્લ દ્વિતીયાના રોજ જગન્નાથજી મંદિર પ્રાંગણથી સવારે સાત વાગે નીકળશે. રથયાત્રાની પ્રારંભ વિધિ ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી કરશે. RATHYATRA પૂર્વે મંદિરમાં અનેક ઉત્સવો ઉજવા ઉજવાતા હોય છે, અનેક પ્રકારની તૈયારીઓ કરવામાં આવે છે, જેમાં ભગવાન જગન્નાથજીનો નેત્રોત્સવ વિધિ છે, ગજરાજોની પૂજન કરવામાં આવે છે. ભગવાન જગન્નાથજીને પ્રતિપદાના દિવસે સોના વેશમાં શૃંગાર કરવામાં આવે છે અને ભગવાન જગન્નાથજી જ્યારે આટલી મોટી સંખ્યામાં માનવ મહેરામણ વચ્ચે જતા હોય ખબર અંતર પૂછવા માટે, દુઃખો લોકોના દુઃખ સુખની હાલ સમાચાર લેવા, ત્યારે મંદિર તરફથી ભગવાનની સાથે પ્રસાદની પર વ્યવસ્થા કરવામાં આવે છે. એ પ્રસાદની વ્યવસ્થામાં ત્રીસ હજાર કિલો મગ, પાંચસો કિલો કેરી, પાંચસો કિલો જાંબુ અને દાડમ, કાકડી તૈયારી કરવામાં આવે છે. નેત્રોત્સવના દિવસે ભગવાનની આંખ આંખે જે કપડાથી પાટો બાંધવામાં આવે છે, જેને આપણે ઉપરણા કહીએ છીએ, એ બે લાખની સંખ્યામાં રથયાત્રાના દિવસે ભગવાનના પ્રસાદ રૂપે દર્શનાર્થીઓમાં, ભક્તોમાં વહેંચવામાં આવશે. ભગવાન જગન્નાથજીની RATHYATRA જ્યારે નીકળે ત્યારે નગરજનોને એક ખાસ અપીલ કે ભગવાન જગન્નાથજી આ આપણા દ્વારે આવે છે ત્યારે ખૂબ જ શાંતિ અને સદભાવપૂર્ણ વાતાવરણમાં આપણે આ રથયાત્રાને ઉજવીએ. આપણે વર્ષોથી આને લોકોત્સવ તરીકે ઉજવતા આવ્યા છીએ. એ જ પ્રણાલીથી આપણે ભગવાનની ભજન ગાઈએ, પૂજન કરીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ભગવાન, આ સમગ્ર સૃષ્ટિ આપની રચના છે, આપની રચનામાં કોઈ દુઃખી ન રહે એ પ્રકારે આપણે ભગવાનની પૂજા કરીએ અને સર્વ સૃષ્ટિના લોકો સુખ સંપત્તિથી પરિપૂર્ણ થાય, સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા, એ ભગવાનને પ્રાર્થના કરીએ.